હેલો વિદ્યાર્થી મિત્રો, YouTube channel Gyan Sarjan A2Zમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આપણે Sanskrit ધોરણ 6 સાતમો પાઠ subhasitani વિષયમાં ભાવાર્થ અને સમજૂતી સહિત સ્વાધ્યાયની તમામ સોલ્યુશન વિષયમાં આપણે જોઈશું. 1 નંબર subhasitani. હસ્તસ્ય ભૂષણમ દાનમ, સત્યમ કંઠસ્ય ભૂષણમ, શ્રોતસ્ય ભૂષણમ શાસ્ત્રમ, ભૂષણે કિમ પ્રયોજનમ. ભાવાર્થ છે, હાથનું ઘરેણું દાન છે, ગળાનું ઘરેણું સચ્ચાઈ છે, કાનનું ઘરેણું જ્ઞાન છે, તો અન્ય ઘરેણાં શા કામના છે? સમજૂતી જોઈશું. અહીં હાથનું સાચું ઘરેણું ધન, ગળાનું સાચું ઘરેણું સત્ય, કાનનું સાચું ઘરેણું શાસ્ત્ર એટલે કે શાસ્ત્રના ધર્મયુક્ત વચનો છે. આથી આ સુભાષિત દ્વારા આપણને હાથને હંમેશા દાનથી, કંઠથી સત્યથી તથા કાનને શાસ્ત્ર વચનથી સુશોભિત રાખવાની પ્રેરણા મળે છે. 2 નંબરનું સુભાષિત. કાકઃ કૃષ્ણઃ પીકઃ કૃષ્ણઃ કો ભેરઃ પીકકાયોઃ, વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પીકઃ પીકઃ. ભાવાર્થ છે, કાગડો કાળો છે, કોયલ કાળી છે, કોયલ અને કાગડામાં શો તફાવત છે? વર્ષા ઋતુનો સમય આવતા કાગડો એ કાગડો છે અને કોયલને કોયલ છે. સમજૂતી. આ સુભાષિતમાં કહેવામાં આવ્યું છે કે દેખાવમાં કે રંગમાં સમાન લાગતી વસ્તુ કે વ્યક્તિ ખરેખર સમાન હોતી નથી. યોગ્ય સમયે બંને વચ્ચેનો તફાવત આપણે સમજાઈ જાય છે. 3 નંબરનું સુભાષિત. યથાચિત્તમ તથા વાચો, યથા વાચાસ્તથા ક્રિયા, વિત્તે વાગ્યામ ક્રિયાણામ ચ સાધુના એક રૂપતા. ભાવાર્થ છે, જેવું મન તેવી વાણી અને જેવી વાણી તેવું કર્મ. મન, વચન અને કર્મમાં સજ્જનો એક સમાન હોય છે. સમજૂતી આપવામાં આવી છે. આ સુભાષિતમાં સજ્જન પુરુષોની મન, વચન અને કર્મની એકરૂપતાનો મહિમા જણાવવામાં આવ્યો છે. જેવો વિચાર તેવી વાણી અને જેવી વાણી તેવી ક્રિયા. સત્પુરુષો વિચાર, વાણી અને ક્રિયામાં સમાન હોય છે, એટલે કે તેઓ જેવું વિચારે છે તેવું જ બોલે છે અને જેવું બોલે છે તેવું જ કરે છે. આમ આપણે સજ્જન પુરુષોની જેમ હંમેશા મન, વચન અને કર્મમાં સમાનતા રાખવી જોઈએ. 4 નંબરનું સુભાષિત. સર્વતીર્થમયી માતા સર્વદેવમય પિતા, માતરમ પિતરમ તસ્માત સર્વયત્નેન પૂજયેત. ભાવાર્થ છે, માતા સર્વ તીર્થોનું સ્વરૂપ છે, પિતા સર્વદેવોનું સ્વરૂપ છે. તેથી પૂરા પ્રયત્નથી માતા પિતા પ્રત્યે પૂજ્ય ભાવ રાખવો જોઈએ. સમજૂતી જોઈશું. આ સુભાષિતમાં માતા પિતાનું મહત્વ સમજાવવામાં આવેલું છે. ભગવાન ગણેશે માતા પિતાની પ્રદક્ષિણા જ સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા ગણાવીને માતા પિતાનું મહત્વ સમજાવ્યું હતું. વર્તમાન સમયમાં માતા પિતાના ઋણને ભૂલી જઈને સંતાનો તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. આમ અહીં આ શ્લોક દ્વારા માતા પિતાનું ઋણ ભૂલવાને બદલે તેમના પ્રત્યે નાનપણથી જ ગૌરવની અનુભૂતિ થાય એ પ્રમાણે કરવું જોઈએ.
અહીં જોઈશું, સુખાર્થી ચેત ત્યજેત વિદ્યામ, વિદ્યાર્થી ચેત ત્યજેત સુખમ, સુખાર્થીન કુતો વિદ્યા કુતો વિદ્યાર્થીનઃ સુખમ. ભાવાર્થ છે, સુખની ઈચ્છા રાખનારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ અને વિદ્યાની ઈચ્છા રાખનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખની ઈચ્છાવાળાને વિદ્યા ક્યાંથી મળે અને વિદ્યાની ઈચ્છાવાળાને સુખ ક્યાંથી મળે? સમજૂતી છે, આ સુભાષિતમાં વિદ્યા અને સુખની વાત કરીને બંને એકસાથે ક્યારેય સંભવી ન શકે તે જણાવવામાં આવેલું છે. જેમ કે સુખની ઈચ્છા કરનારને વિદ્યા પ્રાપ્તિ થતી નથી અને વિદ્યા પ્રાપ્તિની ઈચ્છા રાખનાર સુખ છોડવું જ પડે છે. આપણે ભૌતિક સુખ સુવિધા જેમ કે ટીવી જોવું, વિડીયો ગેમ રમવી, ફરવા જવું, ચલચિત્ર જેવું વગેરે સુખોનો ત્યાગ કરવો પડે છે. આમ અહીં વિદ્યા પ્રાપ્તિ માટે સખત મહેનત કરી સફળતા પ્રાપ્ત કરવા માટે સૂચન કરવામાં આવેલું છે. અહીં આપણે ટિપ્પણી શબ્દાર્થ જોયું. હસ્તસ્ય હાથનું, ભૂષણમ આભૂષણ, કંઠસ્ય કંઠનું, સ્રોતસ્ય ગળાનું, પ્રયોજનમ હેતુ કારણસર, પિકઃ કોયલ, ભેદઃ તફાવત, યથા જેવા, વાચઃ એટલે વાણી, ત્યજેત એટલે છોડવું, કુતઃ એટલે ક્યાંથી. અહીં આપણે સ્વાધ્યાય જોઈશું. 1 નંબર, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરવું. જોરથી બોલવાનું છે. સ્વાધ્યાય સારા અક્ષરે નોટબુકમાં લખવાનું છે. કંઠસ્ય, સ્રોતસ્ય, ભૂષણે, પ્રયોજનમ, સાધુનામેકરૂપતા. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે ફરીથી લખો. સારા અક્ષરે લખવાનું છે. ભૂષણમ 2 નંબર, કૃષ્ણ 3 નંબર, સુખાર્થિનઃ 4 નંબર, સર્વતીર્થમયો 5 નંબર, ક્રિયાયામ. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા જોડકા પાઠના આધારે યોગ્ય રીતે જોડો. જોડકા 1 નંબર, હસ્તસ્ય ભૂષણમ, જવાબ છે દાનમ. કાકઃ 1 નંબર આવશે, કૃષ્ણ 3 નંબર, યથાચિત્તમ તથા 2 નંબરનું વાંચતા જવાબમાં આવશે. 4 નંબર, સ્રોતસ્ય ભૂષણમ, 6 નંબર શાસ્ત્રમ, પાંચમું નંબર સુખાર્થી ચેત ત્યજેત, 4 નંબર વિદ્યામ જવાબ આપશે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ વિધાનો સામે પાઠના આધારે આપેલ ખાનામાં ખરા અને અથવા ખોટાની નિશાની કરો. 1 નંબર, માલા કંઠસ્ય ભૂષણમ, ખોટું આવશે. 2 નંબર, બકઃ કૃષ્ણ હંસઃ કૃષ્ણ, ખોટું આવશે. બગલો હંસ ક્યારેય કાળો નથી હોતો. 3 નંબર, વિદ્યાર્થી ત્યજેત સુખમ, ખરું છે. 4 નંબર, સર્વતીર્થમયી માતા, ખરું છે. 5 નંબર, યથાચિત્તમ તથા વાચઃ, ખરું છે. પ્રશ્ન નંબર 5, સુભાષિતોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે પઠન અને ગાન કરો. સુભાષિત આપેલું છે તેનું ગાવાનું છે. 6 નંબર, તમારા શિક્ષક બોલે તે પદો સાંભળીને શુદ્ધ અને સુંદર અક્ષરે લખો. ચાલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર 7, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ પદો બનાવો, બોલો અને લખો. ઉદાહરણ છે હસ્તઃ તો આવશે હસ્તસ્ય 1 નંબર, કંઠ કંઠસ્ય 2 નંબર, શ્રોતમ શ્રોતસ્ય 3 નંબર, પાદઃ પાદસ્ય 4 નંબર, મુખમ મુખસ્ય 5 નંબર, નેત્રમ નેત્રસ્ય. પ્રશ્ન નંબર 8. કોષમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1 નંબર જવાબ સહિત આપવામાં આવેલ છે. વિદ્યાર્થી સુખમ ત્યજીત. 2 નંબર સુખાર્થી પુસ્તકમ ત્યજીત. કૌંસમાંનો તે જવાબ કોઈ પણ એક આવશે. 3 નંબરનું ક્રિયાશીલઃ નિદ્રામ ત્યજીત. 4 નંબર સજ્જનઃ ક્રોધમ ત્યજીત. 5 નંબર મિત્રમ ઘૃણામ ત્યજીત. પ્રશ્ન નંબર 9. નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્યો બનાવો અને લખો. કૌંસમાં આવેલા છે એનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ આપ્યું છે યથાચિત્તમ તથા વાચઃ 1 નંબર, યથા અન્નમ તથા મનઃ 2 નંબર, યથા બીજમ તથા ફલમ 3 નંબર, યથા રાજા તથા પ્રજા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.